હવે આપણો આગળનો છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે કે ભારતીય મહિલાઓના સામાજિક સશક્તિકરણ પર વૈશ્વિકીકરણની અસરોનું વર્ણન કરો. તો પહેલાં પહેલાં તો મહત્ત્વનો કીવર્ડ કયો થાય? મહત્ત્વનો કીવર્ડ છે મહિલા અને એનું સામાજિક સશક્તિકરણ, સામાજિક સશક્તિકરણ અને એની ઉપર જે છે એ ગ્લોબલાઇઝેશન એટલે કે જે વૈશ્વિકીકરણ જે છે એનો પ્રભાવ જે છે એ આપણે દર્શાવવાનો છે. હકીકતમાં આખો ટોપિક જે છે એ સિલેબસની અંદર જ લખેલો છે ગ્લોબલાઇઝેશન, અને ગ્લોબલાઇઝેશન ઉપર હવે અલગ અલગ ટોપિક પૂછી શકે કે ગ્લોબલાઇઝેશન જે છે એની મહિલાઓ ઉપર શું અસર થઈ, ગ્લોબલાઇઝેશનની સમાજ ઉપર શું અસર થઈ, ગ્લોબલાઇઝેશનની રાજનીતિ ઉપર શું અસર થઈ, ગ્લોબલાઇઝેશનની વલનરેબલ સેક્શન ઉપર શું અસર થઈ. તો એ રીતનો ટોપિક છે, બરાબર. હવે બીજું તો સૌથી પહેલાં પહેલાં તો આમાં તમારે એક ઇન્ટ્રોડક્શન લખવું પડે. ઇન્ટ્રોડક્શન તમે શું લખી શકો કે મહિલાઓ જે છે એ પણ સમાજમાં બરાબરીનો હિસ્સો ધરાવે છે, મહિલાઓનું સમાજની અંદર સમાજની અંદર યોગદાન જે છે ઘણું વધારે રહેલું છે, કેર ઇકોનોમીની અંદર યોગદાન ધરાવે છે, એ બધી વસ્તુ તમે ઇન્ટ્રોડક્શન મહિલાઓના યોગદાનથી જે છે એ સ્ટાર્ટ કરી શકો છો, બરાબર. હવે આપણે એ કહેવાનું કે મહિલા જે છે મહિલા એના સામાજિક સશક્તિકરણ પર વૈશ્વિકીકરણની અસર કહેવાની છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હું તમને એક ટોપિક આપું, શું પૂછેલું છે? અસર. કોઈ પણ જગ્યાએ તમને અસર પૂછેલી હોય ને, કોઈ પણ ટોપિકની અસર પૂછેલી હોય, કોઈ પણ ટોપિકની, એક સામાન્ય વિદ્યાર્થી, એક એવરેજ વિદ્યાર્થી શું કરશે? ગમે ત્યારે અસર પૂછેલી હશે ડાયરેક્ટ અસર લખવાનું ચાલુ કરી દેશે, ડાયરેક્ટ અસર લખવાનું ચાલુ કરી દેશે. અને બીજું બધી સારી જ અસર લખશે, પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હું તમને કહું છું, ગમે ત્યારે અસર પૂછેલી હોય તો તમારે વિચારવાનું, અસરના અલગ અલગ ફોલ્ડર બનાવવાના, સબ ફોલ્ડર. પહેલી હકારાત્મક અસર અને બીજું નકારાત્મક અસર. કોઈ પણ ટોપિક હશે, બહુ ઘણા બધા વિડીયોમાં મેં ચલાવેલું છે કે એક સાચો લીડર એ જ છે કે જે કોઈ પણ ટોપિકની અંદર સારી અને ખરાબ બંને વસ્તુ વિચારી શકે. એક સાચો લીડર એ જ છે કે જે સારામાં સારી બાબતની અંદર પણ ખરાબ બાબત, ખરાબ પોઈન્ટ જે છે એ ગોતી શકે અને ખરાબમાં ખરાબ બાબતની અંદર પણ બે ચાર સારા પોઈન્ટ ગોતી શકે. એટલે ગમે ત્યારે અસર પૂછેલી હોય ને, ગમે ત્યારે અસર પૂછેલી હોય તો પોઝિટિવ ઇમ્પેક્ટ અને નેગેટિવ ઇમ્પેક્ટ, હકારાત્મક અસર અને નકારાત્મક અસર, આ ફોલ્ડર બનાવી દેવાના, આ બે પાર્ટ પાડી દેવાના. જ્યારે તમે આવા બે પાર્ટ પાડો એટલે સામેવાળા એક્ઝામિનરને ખબર પડી જાય કે આ વ્યક્તિ સામાન્ય નથી, પણ હકીકતમાં બાયફર્ગેશનની અંદર અને બધી અલગ અલગ એસ્પેક્ટની અંદર વિચારી શકે છે એવો છે. બીજું ફોલ્ડર એવું પણ બનાવી શકો કે લાંબા ગાળાની અસર અને ટૂંકા ગાળાની અસર, લાંબા ગાળાની અસર અને ટૂંકા ગાળાની અસર, આ પણ એક ફોલ્ડર બનાવી શકો છો, બરાબર. તો હવે આપણે ડાયરેક્ટ જોઈએ કે ભાઈ ગ્લોબલાઇઝેશન, તો ભારતની અંદર તો વૈશ્વિકીકરણ ઓગણીસો નેવુંની આજુબાજુ આવેલું હતું, બરાબર, અને એની પછી આ બધું થયેલું હતું. તો પહેલાં તમારે લખવાનું કે હકારાત્મક અસર, હકારાત્મક અસર શું થઈ? તો કે મહિલાઓ માટે એક રીતે રોજગારીની નવી તકો જે છે એનું સર્જન થયું. જેમ કે ટેકનોલોજીની અંદર, આઈટીની અંદર, બીપીઓની અંદર, કોલ સેન્ટરની અંદર અલગ અલગ જગ્યાએ જે છે એ નવી નવી જગ્યાએ મહિલાઓ માટે રોજગારીના નવા નવા દરવાજાઓ જે જે છે એ ખુલતા ગયા. એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કીવર્ડ તમે વાપરી શકો કે મહિલાઓ જે છે એ પહેલાં ઘરની ચાર દિવાલ પૂરતી જ સીમિત હતી, પણ હવે એની માટે રોજગારીના નવા રસ્તા ખુલી ગયા, પહેલી વસ્તુ.
બીજો કીવર્ડ વાપરી શકો પીસી. પીસી શું છે? તો કે મહિલાઓ પહેલાં પહેલાં પિંક કોલર જોબ જોબ પૂરતી જ સીમિત હતી, પિંક કોલર જોબ પૂરતી સીમિત હતી, પરંતુ હવે તે ધીમે ધીમે આગળ બીજી જોબ પ્રત્યે પણ એના દરવાજા પણ ખુલી ગયા. પિંક કોલર જોબ એટલે કે અમુક એવું સમાજની અંદર એક એવું ટેબુ છે કે મહિલાઓ તો ખાલી આ જ કામ કરવાનું, બીજું કામ જે છે નહીં કરવાનું. પણ હવે તો તમને ખ્યાલ હશે કે મહિલાઓ આ જે દરવાજો જે છે આ દરવાજાનું તાળું ખોલી અને બધી જગ્યાએ જોવા મળે છે. જેમ કે એસટી બસની અંદર કંડક્ટર તરીકે પણ હોય છે, ડ્રાઈવર તરીકે પણ હોય છે, પેટ્રોલ પંપની અંદર પણ હોય છે, બરાબર. તો મતલબ હવે આ જોવા મળે છે. તો પિંક કોલર મતલબ એક પોઈન્ટ તમે લખી શકો છો. તો પહેલો પોઈન્ટ તમે રોજગારીનો જે છે એ સૌથી વધારે લખી શકો છો. બીજું સામાજિક સશક્તિકરણ માટે બીજી મહત્ત્વની વસ્તુ છે શિક્ષણ, એજ્યુકેશન. તો કે મહિલાઓના શિક્ષણની અંદર જે છે એ વધારો થયો છે. મહિલાઓ જે છે એનું હવે સ્ટેમની અંદર, સ્ટેમ શું છે? Science, technology, engineering and mathematics. સ્ટેમની અંદર સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ, આની અંદર મહિલાઓનું પ્રમાણ પહેલાં ઓછું હતું, પણ હવે મહિલાઓનું પ્રમાણ જે છે એનરોલમેન્ટ, એમનો જે છે દર, જોડાણનો દર, એડમિશનનો દર, રજિસ્ટ્રેશન નોંધણી માટેનો દર, એનરોલમેન્ટ રેશિયો, એની અંદર વધારો થયો છે. બીજું હાયર સ્ટડીઝ જે છે, હાયર સ્ટડીઝ એની અંદર પણ જે છે વધારો થયો છે. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સ્ટેમ, તમારામાંથી ઘણા બધા લોકોએ સાંભળેલું હશે, પણ તમને જાણી નવાઈ લાગશે કે સ્ટેમ જે છે એનું હવે નવું અપડેટેડ વર્ઝન આવી ગયું છે, STEAM, S T E A M, S T E M. STEAM શું છે? તો કે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ તો છે જ તે, પણ સાથે આ એ જે છે એ આર્ટ્સ એટલે કે હ્યુમેનિટી, વૈજ્ઞાનિક, માનવતાના વિષયો, આર્ટ્સ જે છે, આર્ટ્સની અંદર બધું આવી ગયું કે જિયોગ્રાફી, પોલિટી, રાજ્યશાસ્ત્ર અને સમાજશાસ્ત્ર અને સોશિયોલોજીની ફિલોસોફીને એ બધું. તો કે સ્ટીમ જે છે એની અંદર આ બધાની અંદર ઇન શોર્ટ એમનો વધારો થઈ રહ્યો છે, તો કે શિક્ષણ. ત્રીજા નંબરની વસ્તુ તમે લખી શકો કે હેલ્થ. હેલ્થ એટલે શું? તો કે સ્વાસ્થ્યની અંદર મહિલાઓના સ્વાસ્થ્યની અંદર સુધારો થયો છે. કેમ? કારણ કે ગ્લોબલાઇઝેશન આવવાથી વૈશ્વિક ધોરણે, વૈશ્વિક લેવલે મહિલાઓના સ્વાસ્થ્ય સંબંધિત અથવા ઓવરઓલ સ્વાસ્થ્ય સંબંધિત જે કોઈ પણ શોધ થયેલી હતી, તો એના કારણે જે છે એ પહેલાં maternal mortality rate, neonatal mortality rate, infant mortality rate high હતો, પરંતુ હવે હેલ્થની અંદર એડવાન્સ લેવલે બધું થવાથી આ બધા રેટ જે છે એ ઘટી શક્યા છે. અને મહિલાઓ મહિલાઓનું વેક્સિનેશન, એમને ન્યુટ્રિશન લેવલ, એમને ફૂડ, ફોર્ટિફાઈડ ફૂડ અને પ્રેગ્નન્સી દરમિયાન, લેક્ટિંગ અવસ્થા દરમિયાન જે છે એ એમને યોગ્ય બધું ખાવા પીવાનું ને એ બધું મળી રહે, તો એ મળવાથી એમનું જે છે એ સશક્તિકરણ થયું છે. બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક વસ્તુ તમે એ પણ લખી શકો છો કે મહિલાઓની અંદર હવે આંતરપ્રિન્યોરશીપ સ્પિરિટ એટલે કે આત્મનિર્ભર, સ્વનિર્ભર, ઉદ્યમી બનવા માટેનું જે કલ્ચર જે છે એમાં પણ વધારો થઈ રહ્યો છે, એમાં પણ જે છે એના પણ નવા રસ્તા જોવા મળી રહ્યા છે. બીજું એ અહીંયા તમે લખી શકો છો કે રોલ મોડલ, રોલ મોડેલ કે પહેલાં તો કેવું હતું કે ભારત જે છે એ વિશ્વથી કનેક્ટેડ ન, આપણે ખાલી આપણું પોતાનું જ જોતા હતા, પણ હવે તો મહિલાઓની અંદર પણ ઘણા બધા રોલ મોડેલ જોવા મળે છે. સમગ્ર વિશ્વની અંદર જેટલી મહિલા રોલ મોડેલ હોય તો એ બધાના રોલ મોડેલને ધ્યાનમાં રાખી અને મહિલાઓ નવા સપના સેવી શકે છે કે મારે પણ આવું બનવું છે, આ કરવું છે, ઓલું કરવું છે, પેલું કરવું છે, બરાબર. તો આ એક રીતે વૈશ્વિક રોલ મોડેલ જે છે એ જોવા મળે છે. તો એક એ પોઈન્ટ તમે લખી શકો છો.
બીજો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે વુમન રાઇટ્સ, મહિલાઓના અધિકારો જે છે એ હવે વધુ વધુ મજબૂત બન્યા છે. વુમન જસ્ટિસ, મહિલાઓ માટેના જે ન્યાય માટેની ચળવળ જે છે એ પણ વધુ મજબૂત બની છે. એના વિશેની જાગૃતિ જે છે એ ફેલાણી છે. જેમ કે મી ટુ મુવમેન્ટ બહુ પહેલાં ચલાવેલી હતી. રાઇટ્સ અને જસ્ટિસ આનું એક બહુ મોટું ફોલ્ડર બનાવી શકો અને એની નીચે મી ટુ ફોલ્ડર જે છે એ બનાવી શકો કે આ જે સમગ્ર વિશ્વમાં જે થયું હતું અને પછી ધીમે ધીમે જે છે એ ભારતની અંદર પણ પહોંચ્યું હતું. બીજું એ છઠ્ઠા નંબરનો પોઈન્ટ તમે લખી શકો કે રાજનીતિક સશક્તિકરણ, મહિલાઓનું રાજનીતિની અંદર પણ સશક્તિકરણ થયેલું છે, કારણ કે આ વૈશ્વિકીકરણના કારણે અવેરનેસ, જાગૃતિની એ બધી ફેલાયેલી છે અને વિશ્વની અંદર પણ ઘણા બીજા દેશોની અંદર જે છે એ મહિલા વડાપ્રધાન, મહિલા રાષ્ટ્રપતિ અને મહિલા મંત્રીને એ બધું જોવા મળે છે. તો ભારતની અંદર જોવા મળ્યું છે. ભારતની ઘણી બધી પંચાયતો જે છે એ સરપંચ સરપંચ જે છે એ મહિલા હોય છે. કેમ? કારણ કે આપણે તો પંચાયતોની અંદર પચાસ ટકા અનામત પણ આપેલું છે, બરાબર? તો આ બધી બાબતો જે છે એ તમે લખી શકો છો. બીજો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એક તમે લખી શકો છો કે પેટ્રિયાર્કીથી જે છે થોડો ઘણો છુટકારો મળેલો છે. પિતૃસત્તાત્મક માનસિકતા જે જોવા મળેલી છે, તો ગ્લોબલાઇઝેશન જે છે એના બેરિયર, એની એની સાંકળો જે છે એને ધીમે ધીમે તોડવાની કોશિશ કરી છે અને મહિલાને પણ એક સમાન તક મળે, સમાન દરજ્જાથી જોવામાં આવે, એટલે કે પિતૃસત્તાત્મક માનસિકતા હટાવવામાં ગ્લોબલાઇઝેશને એક પોઝિટિવ સારી અસર જે છે એ કરેલી છે, બરાબર? સારી અસર કરેલી છે. તો આ બધા લગભગ મેં તમને આઠ નવ દસ જેટલા પોઈન્ટ કહી દીધા. આ બધા બધા પોઝિટિવની અંદર તમે લખી શકો. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, હવે તમારે નેગેટિવ પોઈન્ટ પણ લખવાના છે કે આની અમુક ખરાબ અસરો પણ થઈ છે. ખરાબ અસર કઈ થઈ છે? પહેલું છે કોમોડિટીફિકેશન ઓફ વુમન. કોમોડિટીફિકેશન એટલે કે મહિલા જે છે એનું એનું વસ્તુનીકરણ થઈ ગયું છે. વસ્તુનીકરણ એટલે શું? તમે જોયેલું હશે મૂવીઝ ને વેબ સિરીઝ ને એ બધાની અંદર અમુક આઇટમ સોંગ ને એ બધું આવતું હોય, બરાબર? તો આ બધાની અંદર મહિલા જે છે એને એક વસ્તુ તરીકે દર્શાવવામાં આવતી હોય કે મહિલા જે છે તો કે એનો તો એને તો કન્ઝમ્પશન, ભોગ માટે, ઉપયોગ માટે, એને ઉપભોક્તા ઉપયોગ કઈ રીતે કરવાનો એ બધું, બરાબર? તો એવું વેબ સિરીઝની અંદર એક ખોટો સંદેશ જે છે આપવામાં આવતો હોય છે. બીજું મૂવીઝ ને વેબ સિરીઝની ને એ બધાની અંદર તમે જોશો ને તો મહિલાઓનો સ્ક્રીન ટાઈમ એ પણ ઓછો હોય છે. સ્ક્રીન ટાઈમ એટલે કે ત્રણ કલાકનું પિક્ચર છે તો ત્રણ કલાક દરમિયાન પુરુષ હીરો જે છે એ સ્ક્રીન ઉપર કેટલો સમય રહે છે અને મહિલા કેટલો સમય રહે છે, તો પુરુષનો સમય વધુ હોય છે, મહિલાનો ઓછો હોય છે, એવું રિસર્ચને એવું બધું કહે છે, બરાબર? In short commodification of woman જે છે એ તમે એક ખાસ લખી શકો છો. બીજું એ કે ઇનઇક્વાલિટી, અસમાનતા પણ વધી છે. આ બધું ચલો ગ્લોબલાઇઝેશન ને એ બધું થઈ ગયું તો એના કારણે અસમાનતા વધી છે. એક રીતે જોઈએ કોઈ પણ જગ્યાએ અસમાનતા આવે તો અસમાનતા તમારે ત્રણ રીતે વિચારવાની. અસમાનતા ત્રણ રીતે વિચારવાની. કઈ રીતે? ત્રણ રીતે. શહેર અને ગામડા વચ્ચેની અસમાનતા, શહેર અને ગામડા વચ્ચેની અસમાનતા. બીજા નંબરની વસ્તુ બીજા નંબરની વસ્તુ ગરીબ અને અમીર વચ્ચેની અસમાનતા, ગરીબ અને અમીર વચ્ચેની અસમાનતા. અને ત્રીજા નંબરની વસ્તુ વિકાસશીલ અને વિકસિત દેશો વચ્ચેની અસમાનતા. તો મહિલાઓ જે છે, બરાબર, તો એમાં પણ અસમાનતામાં અમુક થોડા ઘણા પ્રકારનો જે છે વધારો જોવા મળેલો છે કે ગામડાની તો હજી એ જ જોવા મળે છે, જે ગરીબ જે છે એની મહિલાઓની સ્થિતિ જે છે હજી એ જ જોવા મળે છે. બીજી વસ્તુ અહીંયા એ પણ કહી શકાય શું કે જે મહિલાઓ જે છે એ આજે અસમાનતા જે છે, અસમાનતા એ જોવા મળે છે. અને આજે આવ્યું બરાબર ગ્લોબલાઇઝેશન, તો એના કારણે ડિજિટલ ડિવાઇડ પણ જોવા મળેલી છે. અમુક મહિલાઓ કે જે ટુ હાઉસ કે જેની પાસે સંસાધનો જે છે તો એની પાસે તો ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ને એ બધું આવી ગયું છે, તો એમનું સશક્તિકરણ થયું છે, પણ હજી બીજી અમુકનું થયું નથી. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ આની અંદર લખી શકો કે મિસયુઝ ઓફ ટેકનોલોજી, કારણ કે ગ્લોબલાઇઝેશન, વૈશ્વિકીકરણ એ બધું આવી ગયું તો વિશ્વની જે કટિંગ એજ ટેકનોલોજી જે છે એ પણ આવી ગઈ અને એના આ ટેકનોલોજીનો અમુક મિસયુઝ પણ થાય છે. તમને ખ્યાલ હશે કે સોનોગ્રાફી ટેકનોલોજી અંતર્ગત લિંગ પરીક્ષણ માતાના પેટમાં પહેલેથી જ ચેક કરી દેવામાં આવે છે કે બાળકી છે કે બાળક છે, બરાબર? અને બાળકી હોય તો એને પહેલાં ગર્ભની અંદર જ તે એની હત્યા કરી નાખવામાં આવે છે. તો આ તો એક રીતે ટેકનોલોજીનો દુરુપયોગ છે. આ ટેકનોલોજી ક્યાંથી આવી? ગ્લોબલાઇઝેશનથી. તો આ પોઈન્ટ જે છે એ પણ તમે લખી શકો છો. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે બોન્ડેડ લેબર, લેબરનું ઘણી બધી વાર જે છે એ મહિલા લેબરનું જે છે એ શોષણ થતું હોય છે, સેક્સ્યુઅલ એક્સપ્લોઇટેશન ને એ બધું થતું હોય છે, એ પોઈન્ટ લખી શકો છો. બીજું આપણા જે હ્યુમન વેલ્યુઝ જે છે, હ્યુમન વેલ્યુઝ એ ભૂંસાઈ રહી છે અને એથિકલ વેલ્યુઝ, મોરલ વેલ્યુઝ અને કલ્ચરલ વેલ્યુઝ, ભારતીય સમાજની જે કલ્ચરલ વેલ્યુઝ જે છે એ ભૂંસાઈ રહેલી છે આજે ગ્લોબલાઇઝેશન થયું એના કારણે. કારણ કે ભારતની અંદર પહેલાં સંયુક્ત કુટુંબ, જોઈન્ટ ફેમિલીની પરી પરિધારણા જે છે એ જોવા મળતી હતી, પરંતુ હવે ગ્લોબલાઇઝેશન આવ્યું તો હવે ન્યુક્લિયર ફેમિલી એટલે કે બે પોતાનું એક જ ફેમિલી જે છે એ એ એનો કોન્સેપ્ટ જોવા મળે છે. તો એક રીતે આપણા જે ટ્રેડિશનલ રૂટ્સ, આપણી જે કલ્ચરલ વેલ્યુઝ જે છે એનાથી આપણે દૂર જતા રહ્યા છીએ અને મોરલ વેલ્યુઝ જે છે એનું હનન થઈ રહ્યું છે. પહેલાં એક રીતે જે કમ્યુનિટી લિવિંગ અને કોઓપરેશન, સહયોગ અને જે પત્ની, સાસુ આ બધા અને ટૂંકમાં મહિલાઓ જે મોટા પરિવારમાં રહેતી હોય તો એ બધા વચ્ચે સંબંધો જોવા મળતા હતા, પણ હવે તો આપસમાં ખટપટ ને ડખાને એવું બધું જોવા મળતું હોય છે. તો એ પણ એક આની વસ્તુ જે છે એ તમે લખી શકો. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, મહિલાઓ જે આ મહિલાઓ માટે રોજગારીના દરવાજા ખુલ્યા છે, પણ આને એક રીતે એવું કહેવામાં આવે છે એસ એસ. એસ એસ એટલે શું? તો કે સેકન્ડ શિફ્ટ. સેકન્ડ શિફ્ટ કે એક રીતે તમે વિચારો કે મહિલાઓ નોકરી કરે છે, બહુ સારી વાત, પણ તમે એક વસ્તુ નોટ કરજો, મહિલાઓ નોકરી કરતી હશે બરાબર, તો કે વાંધો નહીં નોકરી કરો, કોઈ પણ પરિવારની અંદર તમે જોઈ લો તો મહિલાઓને નોકરી કરવા માટેની અમુક પરિવાર કેવા છે કે જે મહિલાને નોકરી કરવા માટેની સ્વતંત્રતા આપશે, બરાબર, એ તો ખૂબ સારું કહેવાય, બરાબર, અમુક તો આપશે જ નહીં, તો એની તો આપણે વાત જ અલગ કરીએ. પણ જે પરિવાર, જે લોકો મહિલાને નોકરી કરવા માટેની સ્વતંત્રતા આપે છે તો બહુ સારી વાત છે, પણ તમે વિચારો તેમ છતાં પણ એમાં મહિલાએ પોતાનું કામ તો કરવું જ પડશે. પોતાનું કામ એટલે કે કેર ઇકોનોમીનું કામ, રાંધવાનું કામ, કચરા પોતા કરવાનું, આ બધું કામ તો એને કરવું જ પડશે. મતલબ કે નોકરી એ કરવાની અને આ કામ એ કરવાનું, એટલે એક રીતે સેકન્ડ શિફ્ટ, બેવડો બોજ આવે છે એની ઉપર, તો બેવડો બોજ આવે છે. તો મહિલા અમુક વાર તો મહિલાઓ એવું વિચારતી આન કરતાં ભણવું ગણવું જ નહીં સારું, એની કરતાં સારું શાંતિથી કે ખાલી ઘરનું કામ જ કરવાનું. આ તો કે હવે અમે ભણી લીધું, ભણી ગણીને આગળ વધ્યા, તો કે હવે તો કે નોકરી એ કરવાની, ધંધો કરવાનો, બહાર જવાનું અને ઘરનું કામ કરવાનું. એટલે કે સેકન્ડ શિફ્ટ જે છે, સેકન્ડ શિફ્ટ નામનો આ એક કીવર્ડ તમે વાપરી શકો છો કે એ જે છે એ જોવા મળે છે, બરાબર. તો એનું વધુ પ્રમાણ જે છે જોવા મળે છે. પછી લાસ્ટમાં તો તમે જે છે એ કન્ક્લુઝન આપી શકો છો. કન્ક્લુઝન શું આપી શકો કે આને તમે એસડીજી સાથે જોડી શકો, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ જે છે એની સાથે. પાંચમો અને દસમા નંબરનો ગોલ જે છે, પાંચમો અને દસમા નંબરનો ગોલ એ જેન્ડર ઇક્વાલિટી, લિંગ સમાનતાની વાત કરે છે, તો કે આપણે આ બધાને જે છે એ પ્રાપ્ત કરવું પડશે. બીજું અથવા તો કન્ક્લુઝન એવું લખી શકો કે ગ્લોબલાઇઝેશન, વૈશ્વિકીકરણની અંદર ભારતના મહિલાના સામાજિક સશક્તિકરણમાં બંને રીતે યોગદાન રહેલું છે, હકારાત્મક અને નકારાત્મક બંને રીતે. બીજું ચલો અહીંયા તમે એક બીજું એક વસ્તુ એ પણ લખી શકો. આ આંતરપ્રિન્યોરશીપ વાળો મેં તમને પોઈન્ટ કીધો હતો ને, એમાં તમે ક્રેડિટ ફેસિલિટી, મહિલાઓ માટે ક્રેડિટ ફેસિલિટી જે છે એટલે કે લોનની સુવિધા, ફાઇનાન્સની સુવિધા જે છે એ હવે વધી છે. એ હવે જે છે એની અંદર જે છે એ વધારો થયો છે, ક્રેડિટ એન્ડ ફાઇનાન્સની સુવિધા જે છે એની અંદર વધારો થયો છે, બરાબર. તો આ પોઝિટિવ અને નેગેટિવ પોઈન્ટ લખી શકો અને કન્ક્લુઝન મેં તમને કીધું એ રીતે તમે લખી શકો છો, એસડીજી સાથે કનેક્ટ કરીને. અથવા બીજું એ લખી શકો કે જેમ જેમ આ મહિલાઓનું સશક્તિકરણ, સામાજિક સશક્તિકરણમાં વધારો થયો છે, પણ એની અમુક નકારાત્મક અસરો પણ છે કે જે આપણી મોરલ વેલ્યુઝ, એથિકલ વેલ્યુઝ અને જે આપણી કલ્ચરલ વેલ્યુઝ જે છે એને એને શું કરે છે, એને ભૂંસવાનું કામ કરે છે. તો એને અટકાવવું જોઈએ, એની માટે અવેરનેસ, જાગૃતિને એ બધું ફેલાવવું જોઈએ અને એને મજબૂત કરવી જોઈએ અને એનું ભૂસાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.